ઘરે કામ કરાવવાના બહાને સગીરાને લઈ જઈ તેણી પર બળાત્કાર ગુજારનાર નરાધમ બિહારી યુવાનને ઉધના પોલીસે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે. સુરતના ઉધના પોલીસ મથકની હદમાં ગત 17 જૂનના રોજ સાંજના સમયે સગીર બાળાને ઘરે કામ કરાવવાના બહાને પાડોશી નરાધમ મૂળ બિહારના મુઝફ્ફરનો અને હાલ ઉધના ભાટેના ખાતે આવેલ એમબી નગરમાં રહેતા નૂર ઇસ્લામ શિકારે બળાત્કાર ગુજાર્યો હતો. જે અંગે સગીરાએ ઘરે જઈ વાત કરતા ઉધના પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા ઉધના પોલીસે સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત તથા ખાસ પોલીસ કમિશનર સેક્ટર 1 વાબાંગ જામીર, નાયબ પોલીસ કમિશનર ઝોન 2 ભગીરથ ગઢવી અને assistant police commissioner C division Chirag પટેલની સૂચનાથી ઉધના પીઆઈ SN Desai અને પીએસઆઈ MK ઈસરાણીના નેતૃત્વમાં અનાર્મ હેડ કોન્સ્ટેબલ સન્મુખ તથા જિગ્નેશ અને અનાર્મ પોલીસ કોન્સ્ટેબલ બિનુકુમારે નરાધમ નૂર ઇસ્લામ શિકારને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો હતો.